રાજ્યમાં પ્રવેશ કરે નહીં તે અંતર્ગત દાહોદ જિલ્લાની અગત્યની જે ચેકપોસ્ટો છે તે કાર્યરત કરી દેવામાં આવેલી છે અને દરેક ચેકપોસ્ટ પર એક પીએસઆઈ, પાંચ પોલીસ કર્મચારી અને પાંચ જીઆઈડી હોમગાર્ડના કર્મચારી મારફતે ટ્વેન્ટી ફોર અવર્સ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહેલી છે, જેથી કોઈપણ કોઈ નશાકારક પીણું પદાર્થ, ઇંગ્લિશ દારૂ કે કોઈ નાર્કોટિક્સનો પદાર્થ લઈ અને તહેવારોમાં કોઈ પ્રવેશ કરે નહીં દાહોદ જિલ્લા અને ગુજરાત રાજ્યમાં, તે નિમિત્તે સતત ટુ વ્હીલર વાહનો, ફોર વ્હીલર વાહનો અને તમામ વાહનોનું ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે.
ઉમ, ચોક્કસથી અ, દાહોદ જિલ્લો જે મધ્યપ્રદેશ અને રાજ્ય
ત્રણ પોલીસને.
ત્રણ પોલીસ અને ચાર જીઆરડી હોમગાર્ડ.
ચાલુ ચાલુ.
કઈ નહીં, જવા દો, જવા દો, જવા દો. દૂર રાખો, મોઢું દૂર રાખવાનું.
ફોક ફોક મારો, ફોક અંદર. ચાલુ ચાલુ રાખો ફોક.
કેવી રીતે મારવાની એને પેલા શીખવાડ તમે.
આવી જાય. ચાલ, આવી જા ફટાફટ. વિઝિટ કરી રહ્યા છે. અ, સાથે સાથે આવનાર જે તમામ ગાડીઓ છે તેની લાયસન્સ હોય અથવા તો કાગળ હોય, તમામ જાતની જે છે તપાસણી કરવામાં આવી રહી છે. ત્યારે આ આપણી સાથે એના એક પટેલ સાહેબ છે, તેની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. સર, એકત્રીસ ડિસેમ્બર આવી રહી છે, શું તૈયારી પોલીસ?
કર્મચારી પાંચ જીઆરડી દ્વારા ટ્વેન્ટી ફોર અવર્સ વાહન ચેકિંગ કરવામાં આવ્યું.